માતાના મઢથી જામનગર બસનો ડ્રાઈવર ગાંધીધામમાં દારૂ પીધેલ પકડાયો. ગાંધીધામના ટાગોર રોડ ઉપરથી માતાના મઢથી જામનગર જતી બસના ડ્રાઈવર જેમ તેમ બસ ચલાવતા આમ જનતાએ બસને ઇફકોની સામે રોકી એકસો બારમાં ટેલિફોન કરી પોલીસને જાણ કરી. મુસાફરોથી અને કંડક્ટરથી માહિતી મળી કે અંજારથી આદિપુર રોડ ઉપર બસ રોકી બાવળની ઝાડીમાં પેશાબ કરવાનું કહી ગયો, ત્યાંથી દારૂ પીધેલ છે અને આ બસ જામનગર ધ્રોલ ડેપોની છે અને ડ્રાઈવર અજયસિંહ જાડેજા નામ છે તેવું જાણવા મળેલ છે. ડ્રાઈવરની ધરપકડ એકસો બારની ટીમે કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશને મૂકેલ છે અને અંજાર ડેપો મેનેજર ગોસ્વામીને જાણ કરેલ છે. હવે પોલીસ અને જીઆરટીએસ આ ડ્રાઈવર સામે શું કાર્યવાહી કરે છે? આમ જનતા બસ રોકાવતા મોટી દુર્ઘટના બચી હતી.
ખોલો દરવાજો, ખોલો, ખોલો દરવાજો. ખોલો, બેસો અંદર. કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
Reporter D K Solanki, Gandhidham.